હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું બાસુંદી બનાવવાની રેસીપી. બાસુંદી બનાવવા માટે મેં અહીંયા ફૂલ ક્રીમવાળું ભેંસનું દૂધ લીધું છે. મેં 2 લીટર દૂધ લીધેલું છે. ડ્રાયફ્રૂટમાં બદામ, પિસ્તા અને કાજુ લીધા છે. ખાંડ લીધેલી છે. ઇલાયચી અને જાયફળનો પાવડર કરી લીધો છે. કેસરને મેં દૂધમાં પલાળી લીધેલું છે. કેસરને દૂધમાં પલાળવાથી કલર બહુ જ સરસ આવે છે. ઘરમાં બધાની ફેવરેટ એવી બાસુંદી બનાવવાની શરૂઆત કરીશું. ખૂબ જ ઓછા ખર્ચમાં એકદમ ક્રીમી અને સુપર ટેસ્ટી બાસુંદી બનાવીશું. મેં અહીંયા બાસુંદી બનાવવા માટે હાર્ડ નોનસ્ટિકની કઢાઈ લીધી છે. તમે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લઈ શકો છો. જાડા તળિયાવાળું વાસણ લેવાથી દૂધ નીચે ચોંટશે નહીં. પેનમાં થોડું પાણી એડ કરીશું. હવે આપણે પેનમાં દૂધ એડ કરવાનું છે. દૂધને ઉકળવા દઈશું. દૂધ ઉકળે છે એટલામાં આપણે ડ્રાયફ્રૂટને કટ કરી લઈશું. ડ્રાયફ્રૂટને એકદમ ઝીણા ઝીણા કટ કરવાના છે. મેં આ રીતે ચપ્પાથી કટ કર્યા છે. મિક્સરમાં પણ અધકચરા દરદરા કરી શકાય છે. બધા જ ડ્રાયફ્રૂટને આપણે આ રીતે કટ કરી લેવાના છે. એકદમ ઝીણા ઝીણા કટ કરવાના છે. પિસ્તાને ખોલી લઈશું. બધા જ પિસ્તા આ રીતે ખોલી લેવાના છે. હવે પિસ્તાને કટ કરી લેવાના છે. એકદમ ઝીણા ઝીણા કટ કરવાના છે. એકદમ ઝીણા ઝીણા સરસ કટ થઈ રહ્યા છે.
કાજુ, બદામ અને પિસ્તા એકદમ સરસ કટ થઈ ગયા છે, ઝીણા ઝીણા કટ કરી લીધા છે. દૂધ આપણું એકદમ સરસ ઉકળી રહ્યું છે. આ રીતે આપણે મલાઈને દૂધમાં મિક્સ કરતું જવાનું છે. થોડી થોડી વારે આપણે દૂધને હલાવતા રહેવાનું છે. દૂધ આપણું બળીને અડધું થઈ જાય ત્યાં સુધી આપણે દૂધને ઉકાળવાનું છે. આ રીતે હલાવતા જઈશું અને દૂધને ઉકાળીશું. આ રીતે દૂધને ધીમા તાપે આપણે મૂકીને બીજું કંઈક કામ કરવું હોય તો પણ કરી શકાય છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. હવે આપણે દૂધમાં કાજુ, બદામ અને પિસ્તા એડ કરીશું. મિક્સ કરી લઈશું. કેસરવાળા દૂધને પણ એડ કરી દેવાનું છે. એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે દૂધને ઉકળવા દેવાનું છે. દૂધમાં એકદમ સરસ રીતે ડ્રાયફ્રૂટ કૂક થઈ જાય. દૂધમાં હવે ખાંડ એડ કરીશું. મેં મોટી 4 ચમચી ખાંડ લીધી છે. જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે આપણે ખાંડ એડ કરવાની છે. ખાંડને દૂધમાં સારી રીતે મિક્સ કરી લઈશું. દૂધ આપણું એકદમ સરસ ઘટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ ઘટ દૂધ થઈ ગયું છે. મેં અહીંયા બાસુંદી બનાવવા માટે ભેંસના દૂધનો ઉપયોગ કર્યો છે, એટલે ઝડપથી ઘટ થઈ ગયું છે દૂધ. ભેંસના દૂધની જગ્યાએ ગાયના દૂધનો પણ ઉપયોગ કરી શકાય છે. દૂધ એકદમ સરસ ઘટ થવા લાગ્યું છે. હજી આપણે થોડું દૂધને ઉકળવા દેવાનું છે. હવે આપણે દૂધમાં ડ્રાયફ્રૂટનો પાવડર એડ કરીશું. અહીંયા મેં 1 ચમચી જેટલો ડ્રાયફ્રૂટનો પાવડર લીધેલો છે. ડ્રાયફ્રૂટનો પાવડર એડ કરવાથી દૂધ ઝડપથી ઘટ થઈ જાય છે અને આ બાસુંદી ફટાફટ બની જતી હોય છે. મેં અહીંયા 1 ચમચી જેટલો ડ્રાયફ્રૂટ એડ કર્યો છે. વધારે કરવો હોય તો પણ કરી શકાય છે. ડ્રાયફ્રૂટનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે બાસુંદીમાં.
એકદમ સરસ દૂધ ઘટ થઈ ગયું છે. જો તમે પાતળું દૂધ લીધું હોય, ગાયનો દૂધનો ઉપયોગ કરીને બાસુંદી બનાવવાની હોય તો આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ કરીને એકદમ ઘટ બાસુંદી બનાવી શકીએ છીએ. મિલ્ક પાવડર એડ કરવાથી બાસુંદી ઝડપથી ઘટ થઈ જાય છે અને ફટાફટ બની જાય છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ ઘટ થઈ ગઈ છે બાસુંદી. ઇલાયચી પાવડર એડ કરીશું. ઇલાયચી અને જાયફળનો પાવડર છે. દૂધમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ઇલાયચી અને જાયફળનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે દૂધમાં. ઇલાયચી અને જાયફળના પાવડરને આપણે લાસ્ટમાં એડ કરવાનો છે. આપણી બાસુંદી બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે આપણે એને ઠંડી કરવા માટે ફ્રીજમાં મૂકીશું. બાસુંદીને મેં એક તપેલીમાં લઈ લીધી છે. હવે આપણે બાસુંદીને ઠંડી થવા દઈશું. ઠંડી થાય એટલે ફ્રીજમાં મૂકી દેવાની છે. બાસુંદીને ઠંડી કરીને ખાવામાં આવે તો બહુ જ સરસ લાગે છે. બાસુંદી ઠંડી થઈ ગઈ છે. હવે એને ફ્રીજમાં મૂકી દઈશું. આપણે બાસુંદીને ફ્રીજમાં મૂકી હતી, એ સારી રીતે સેટ થઈ ગઈ છે. જોઈ શકો છો તમે. બાસુંદીને મિક્સ કરીશું. એકદમ સરસ ઘટ બાસુંદી થઈ ગઈ છે. ફ્રીજમાં મૂકવાથી એકદમ ઘટ થઈ જાય છે બાસુંદી. બાસુંદીને આપણે કાચના બાઉલમાં સર્વ કરીશું. એકદમ સરસ ક્રીમી બાસુંદી બનીને રેડી થઈ છે. એકદમ સરસ ઘટ બની છે બાસુંદી. નાના મોટા બધાને ભાવે એવી બાસુંદી બનીને રેડી થઈ છે. બાસુંદીને આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લઈશું. મેં અહીંયા પિસ્તા અને બદામ લીધા છે. ઘરના બધાની ફેવરેટ એવી બાસુંદી બનીને રેડી થઈ ગઈ છે. મારી ચેનલને લાઇક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ફ્રેન્ડ્સ. હવે મળીશું નવી રેસીપી સાથે. Thank you friends.